અમદાવાદના દાણીલીમડા વિસ્તારમાંથી એક વ્યક્તિની ધરપકડ કરવામાં આવી, જેણે પોતાને પત્રકાર અને ભ્રષ્ટાચાર વિરોધી એજન્સીના સભ્ય તરીકે રજૂ કરીને એક પરિવાર પાસેથી ખંડણીની માંગ કરી હતી. આ મામલે મહિલા પોલીસ સ્ટેશન પૂર્વ દ્વારા ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પંદર જુલાઈ, બે હજાર પચીસના રોજ ફરિયાદીના પુત્ર અને પાડોશીના પુત્ર વચ્ચે ઝઘડો થયો હતો. આ સમયે આરોપી યાસીન ઉર્ફે બાટલી ઉર્ફે સરફરાજ શેખ ત્યાં પહોંચ્યો અને મોબાઈલમાં ઝઘડાના ફોટા અને વીડિયો લીધા. તેણે ફરિયાદી સાથે ગેરવર્તણૂક પણ કરી હતી.
દાણીલીમડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આપણે તારીખ પંદર સાત બે હજાર પચીસનો બનાવ છે, જે બનાવમાં જે ફરિયાદી બેન હતા એ બેનના છોકરાઓ અને આ બેનના પાડોશીના છોકરાઓ, નાગોરી કોમ્પ્લેક્સ વિસ્તાર છે દાણીલીમડા પોલીસ સ્ટેશનની હદમાં, ત્યાં આગળ એક છોકરાઓ વચ્ચે ઝઘડો થયો હતો અને એ ઝઘડા દરમિયાન આ જે બેન ઝઘડાના સ્થળ ઉપર હાજર હતા અને આ જે સરફરાઝ શેખ નામક જે વ્યક્તિ છે જેઓએ ત્યાં પહોંચી અને આ છોકરાઓ વચ્ચે જે બોલાચાલી ઝઘડો થયો હતો ત્યાંના ફોટોઝ અને વિડીયોઝ ઉતારવાનું શરૂ કર્યું હતું. તે દરમિયાન આ બેન ત્યાં જગ્યા પર હાજર હતા અને આ ભાઈ જ્યારે ફોટો વિડીયોઝ ઉતારતા હતા એ વચ્ચે આ બેનનો હાથ પકડેલો હતો. જે બનાવમાં ત્યારબાદ આ બેનનો હાથ પકડ્યો એ બનાવ દરમિયાન જે આ પત્રકાર તરીકે પોતાની ઓળખ આપી અને ફોટોઝ વિડીયોઝ લીધેલા હતા. ત્યારબાદ બીજા દિવસે સવારે આ જે ફરિયાદી બેન છે એમના ઘરે આ સરફરાઝ શેખ જઈ અને ધમકી આપેલી હતી અને પોતાની પત્રકાર તરીકેની ઓળખ આપીને એવું કહ્યું હતું કે તમારા ફોટોગ્રાફ્સ અને વિડીયોઝ જે આ બનાવ સમયે મેં ઉતારેલા છે, જો આ પચીસ હજાર રૂપિયાની રકમની માગણી સાથે એમણે એવું કહ્યું હતું કે તમે મને પૈસા નહીં આપો તો આ તમારા ફોટોઝ અને વિડીયોઝ જે આ બનાવના છે એ હું સોશિયલ મીડિયા અને અન્ય વેબસાઇટ ઉપર અપલોડ કરીને વાયરલ કરી દઈશ. આ પ્રકારની ધમકી જ્યારે આપી અને સાથે એમણે ગાળાગાળી પણ કરેલી હતી બનાવ સમયે અને પછી આ ફરિયાદી બેનના ત્યાં મધર આવી જતા એ ત્યાંથી ભાગી ગયા હતા. જે અનુસંધાને આ બાબતે બેને પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી છે. મહિલા પોલીસ સ્ટેશન પૂર્વમાં બીએનએસની કલમ ત્રણસો આઠ ત્રણ, કલમ ચુમ્મોતેર અને કલમ બસો છન્નું બી અંતર્ગત ગુનો દાખલ કરેલો છે અને તારીખ ત્રીસ સાત બે હજાર પચીસના રોજ આ આરોપીની અટક કરવામાં આવી છે અને આરોપી પાસે બેથી ત્રણ આઈડેન્ટિફિકેશન કાર્ડ્સ છે. એ આઈડેન્ટિફિકેશન કાર્ડ્સ ઉપર જે સરકારી સંસ્થાઓ જેવા નામવાળી સંસ્થાનું ઉલ્લેખ કરેલ છે અને અલગ અલગ વિગતો દર્શાવી છે, જે વેરિફિકેશન હાલમાં તપાસના કામે આ બધા એના આઈડેન્ટિફિકેશન કાર્ડ્સ કબજે લીધેલા છે અને આ જે આઈડી કાર્ડ્સ છે એનું વેરિફિકેશન હાલમાં ચાલુ છે.
અને શું એજ્યુકેશન છે, શું કરતો હતો અને અગાઉ એને શું કંઈ એવા કોઈ મળી આવ્યું છે કે એને ખંડણી માંગી છે?
આ આરોપી છે એનું પૂછપરછ દરમિયાન જાણવા મળે છે કે એને કોઈ પત્રકાર તરીકે કે કોઈ જર્નલિઝમનો કોર્સ તો કર્યો જ નથી, પણ એમનું એજ્યુકેશન ફક્ત દસ ધોરણ સુધી છે. આરોપી છે દસ ધોરણ પાસ છે અને અગાઉ પણ દાણીલીમડા પોલીસ સ્ટેશનમાં બે હજાર ચોવીસમાં આ આરોપી વિરુદ્ધ ગુનો દાખલ થયેલો છે.
શેનો ગુનો હતો આવો છે?
આ જે દાણીલીમડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એમનો જે ઝઘડા બાબતે ગુનો દાખલ થયેલો છે, અગાઉ પણ આવો કોઈ પોતે પત્રકાર તરીકે ઓળખ આપી અને બીજા કોઈ વ્યક્તિઓને, કોઈ જાહેર જનતાના મેમ્બર્સને આવી રીતે ધમકી આપેલી હોય કે ખંડણી કરેલી હોય, એ બાબતની તપાસ હાલમાં જ ચાલુ છે.
બીજા દિવસે સોળ જુલાઈના રોજ આરોપી ફરિયાદીના ઘરે ગયો અને પોતાની જાતને પત્રકાર તરીકે ઓળખાવી ધમકી આપી કે જો તેને પચીસ હજાર રૂપિયા નહીં આપવામાં આવે તો તે ઝઘડાના ફોટો અને વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ કરી દેશે. જ્યારે ફરિયાદીએ પૈસા આપવાની ના પાડી ત્યારે આરોપીએ ગાળાગાળી કરી અને ત્યાંથી નાસી ગયો હતો. ત્યારબાદ હવે પોલીસે આરોપી યાસીન ઉર્ફે સરફરાઝની ધરપકડ કરી છે. પૂછપરછમાં તેણે કબૂલ્યું કે તેને માત્ર ધોરણ દસ સુધી જ અભ્યાસ કર્યો છે અને તેની પાસે પત્રકારત્વની કોઈ ડિગ્રી કે ઓળખપત્ર નથી. આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે અને પોલીસના જણાવ્યા અનુસાર આરોપી વિરુદ્ધ અગાઉ પણ અન્ય ગુનાઓ નોંધાયેલા છે.